હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચના દહેજના જેઆઈડીસીમાં વારંવાર છ સવારે આવા બનાવો બનતા હોય છે પણ વાત કરવામાં આવે તો ગતરોજ સિવા ફાર્મ કેમ લિમિટેડ કંપનીમાં મોડી રાત્રે એક રાસાયણિક પ્રક્રિયા દરમિયાન રિએક્ટરમાં બ્લાસ્ટ થતાં ઔદ્યોગિક અકસ્માત સર્જાયો હતો જેના કારણે સંગ્રહ વિસ્તારમાં ડરડા મચી ગઈ હતી આ દુર્ઘટનામાં વધુ વાત કરવામાં આવે તો જે રિએક્ટર નજીકમાં કામ કરી રહેલા બે કામદારોને કરુણ મોત થયા છે આ ઉપરાંત એક કામદાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત પહોંચતા અને સારવાર અર્થે વડોદરા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે ફેક્ટરી ઇન્સ્પેક્ટર વાગરા મામલતદાર તેમજ પોલીસે આ અકસ્માત અંગે વધુ તપાસ શરૂ કરી છે શું નામ અત્યારે જે શિવા ફાર્મામાં જે બ્લાસ્ટ થયો છે તો ત્યાં ત્રણ માણસો ઇન્જરી થયા તો ઓન ધ સ્પોટ ત્યાં બે બે તો ત્યાં એક્સપાયર થઈ ગયા અને એક અહીંયા છે ત્યાં આઈસીયુમાં છે અને એમ્બ્યુલન્સ દરમિયાન જે લોકોને લાવવામાં આવ્યા છે બે વ્યક્તિને ત્રણે ત્રણ વ્યક્તિને તો એમાં એમ્બ્યુલન્સમાં પૂરો ઓક્સિજન પણ હતો ગાડીમાં પેટ્રોલ પણ હતું ને ડ્રાઈવર પણ અવેલેબલ નહોતો ઓલરેડી કંપનીના છોકરાઓ એમ્બ્યુલન્સ લઈને આવેલા છે

ત્યાં આગળ આ બે છોકરાઓ નોકરી કરતા ત્રણ છોકરાઓ જે લાઈન ફાટતા છોકરાઓને ઇન્જરી થઈ છે એક છોકરો અત્યારે હાલમાં અહીં આગળ એડમિટ છે ને બે છોકરાઓની ઓન ધ સ્પોટ ડેથ થઈ ગઈ હતી ઇન બીટવીન હવે કંપનીમાંથી જ્યારે ઇન્જરી થાય એ ટાઈમ પર લઈને આવતી ઘડીએ આપણે એમ્બ્યુલન્સમાં કોઈ ડ્રાઈવર પણ નહોતું કે જે ત્યાંથી દવાખાને લઈને આવે હોસ્પિટલ પર લઈને આવે છોકરાઓ ત્યાં આગળ જે નોકરી કરે છે એ જ બીજા છોકરાઓ ગામના છોકરાઓ ત્યાંથી એમ્બ્યુલન્સ લઈને બરોડા હેંગકડી શિફ્ટ કર્યા ને ઇન બીટવીન બે છોકરાઓને ડેડ થઈ ગયા એક છોકરાને હેંગકડી એડમિટ કરેલો છે નામ તમારું નામ છે હું ગામનો જ છું એમનો આ કઈ દહેજ લિમિટેડ આવેલી છે કંપની કંપનીમાં એવું થયું કે બ્લાસ્ટ થયો હવે બ્લાસ્ટ થયા પછી એ ત્રણ લોકોને આ કંપની ની અંદર એમ્બ્યુલન્સની વ્યવસ્થા તો છો સારામાં સારી વ્યવસ્થા બી નથી કશું એ મેડિકલ ની કોઈ વ્યવસ્થા જ નથી એ લોકોને ખુદ લાવેલા છે તમે જોઈ શકો છો કે અમારા કપડાં કેવા છે એમના જે મેડિકલ વાળા છે તે લોકો હાથ મારવા બી તૈયાર નથી મેં મારા બંને જાતે કંપનીમાં સાથે જોબ કરે છે એમને સ્ટેચર પણ મેં મારા હાથ મેં ઉચકીને એમને બિહાર છે સાથે કોઈ હેલ્પ કરવા માટે બી રાજી નથી સાથે કોઈ બીજું કોઈ આવવા માટે બી તૈયાર નથી ને હમણાં એચઆરવાળાને ફોન કર્યો છે એમને સવારના ફોન કર્યો છે એ લોકો કોઈ રિસ્પોન્સ સારો આપતા નથી બસ અમને ગોલ ગોલ પહેરવ્યા કરે છે પહેલાં અમને ભરૂચ ન આપ્યું પછી ભરૂચથી અમને પાછા આ બાજુ કર્યા હવે અમને એટલે ગોલ ગોલ પહેરવી પહેરવીને બે માણસની ડેથ થઈ ગયેલી છે હાલમાં હવે એક માણસ સિરિયસ છે હવે આ જિમ્મેદારી કોઈ લેવા માગતો નથી ને એ લોકો અહીંયા ઘરે આવવા માગતા જ નથી એ લોકો અમને અમારા કહે છે કે અમે આને જવાબ આપીએ છીએ અમે કલેક્ટર ને જવાબ આપીએ છીએ અમે પોલીસ વાળા અહીંયા આવ્યા પછી બોડી એમને ઓક્સિજન લેવલ સાથે સેફટીવાળો સાહેબ ભી બેઠેલો હતો સેફ્ટી સાહેબને સાહેબ ને ફાધરે કીધું કે ઓક્સિજન મળતો નથી સાહેબ તમે એકબર ચેક કરો સેફ્ટીવાળા સાહેબ એવું કહે છે કે મળે છે મળે છે એના કરીને એ માણસને ચાલુ કાઢીએ એ માણસની બોડી ઠંડી પડી ગઈ એ માણસની હાલત ખરાબ થઈ એકદમ ક્રિટિકલ કન્ડિશન હતી તો બી એ લોકોએ કોઈ પગલાં ભર્યા નહીં સિરિયસ લે અહીંયા બોડી લાવ્યા પછી ત્યાં બહાર જાણે કે લાવવાડીશ પેલા એનો કચરો થઈ ગયો હોય સવારના ચાર વાગ્યાથી ત્યાં પડેલી છે નથી કોઈ જોવા આવ્યું કે નથી અમને કોઈ હાલચાલ પૂછ્યા અમે સામેથી પૂછ્યું કોઈ સારો રિસ્પોન્સ આવ્યો નથી મારું નામ નિમેશ પટેલ અને અર્જુન જે છે તે મારા બનેવી છે